શહેરના વટવા ખાતે આવેલા અહલ્યાબાઈ હોલકર પાર્ટી પ્લોટ ખાતે કુશવાહા મૌર્ય ક્ષત્રિય સમાજ ટ્રસ્ટનો પાંચમો વાર્ષિક મહોત્સવ યોજાયો હતો, જેમાં અમદાવાદ ઉપરાંત ચાંગોદર, લોથલ, વડોદરા, અંકલેશ્વર, ભરૂચ, મુંબઈ, ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદ, જોનપુરમાંથી ત્રણ હજારથી વધુ સમાજના લોકોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીતથી કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર પચીસમાં જે લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે તેમના માટે બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે બાપુનગરના ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા, પૂર્વ ધારાસભ્ય હિંમતસિંહ પટેલ, વટવાના કોર્પોરેટર સુશીલસિંહ રાજપૂત, વટવા વોર્ડના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કુશવાહા મૌર્ય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સામાજિક વ્યવસ્થામાં દર વર્ષે સમાજ લોકોને ભેગા કરીને અને આ એક સ્નેહમિલન જેવો એક કાર્યક્રમ કરતું હોય છે. આ જ પ્રોગ્રામમાં એમણે મેડિકલ કેમ્પનું બી એક આયોજન કરેલું. સમાજ એકજૂટ રહેવું અને સમાજની વ્યવસ્થામાં એક વ્યવસ્થાને જોડીને અને જે સમાજના નાના નાના લોકોએ સરકાર જે રીતના કામ કરતી હોય એ રીતના સામાજિક સંસ્થાઓ બી ખૂબ મોટી જવાબદારી નિભાવતા હોય છે. તો મૌર્ય સમાજ જે આ વ્યવસ્થાને આગળ વધારવા માટે અમે અમારી કર્મભૂમિ ગુજરાતને બનાવી છે અને ગુજરાતના એક વિકાસ માટે અમે સૌ લોકો પ્રયત્નશીલ હોઈએ છીએ અને
मेरा नाम विनोद मौर्य है। मैं कुशवाहा मौर्य क्षत्रिय समाज ट्रस्ट का जोन वन का अध्यक्ष हूँ। ये हमारा कार्यक्रम हर साल प्रतिवर्ष हम करते हैं। ये हमारा ट्रस्ट का इस बार पांचवा वार्षिक सम्मेलन है और हमारी संख्या लगभग ढाई से तीन हजार की प्रतिवर्ष रहती है। इस बार संख्या बढ़ी है और अ, हमारा ये उद्देश्य यही रहता है कि अ, कार्यक्रम करने का कि ज्यादा से लोग ज्यादा से लोग अ, समाज के लोग इकट्ठे हुए और जो हम अ, समाज को कुछ दे सके अपने संस्था के द्वारा। जो समाज के पिछड़े अ, जो लोग हैं हमारे, जैसे हमारे समाज में बहुत सारे बच्चे जो बिना पिता के हैं, अनाथ बच्चे हैं, उनका भी हम ट्रस्ट द्वारा कुछ न कुछ अ, राशि से, चाहे आर्थिक अ, धन, तन मन धन से हमेशा उनकी सहायता करते रहते हैं।